अफिस ने फाई चेक करू सू ठीक ए उसे चापी विस्त तमारे आतो लती है अल्यो गर्मा गरम चा डेंटरें अउँँ कव तमने पाँच जार रुपिया पोने गाम मा जाऊ उसे कटलेरी लेवा अब बाई मापमा मापमा बोल मापमा उफिर पेला सापी लेवा

પણ હું કઈ ખાઈ ન જાવ 5000 તમારા વત્સે ઈ વાહે ઘર હાટુ લેતી જવાની છું આ તો ખટે નહીં એમ આપને હોય ને ભેગા તો આપને એમ થાય કે સે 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 કોઈ પાસે માંગવા ના પડે હંધી આવશે જલપા બેન આવશે રસના ભાભી આવશે પૂસડી આપશે બાઈ બાઈ બધી જાય છે એ ઓ હો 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 રસના ભાભી ને જળપા ભાભી ને પૂસડી ને બધાઈ જાવશો હા ને મારી એકલીન વસ્તુ નથી લેતી તમારું કઈ કઈ લેવાનું છે સડીમ નાખવાનું ગોટર તમાર ગોંજી

આ તો તમને બાયુને તડકો ના લાગે ને એટલે કેતો તો સોનલ હે હું જ ની એક તો આ એકવાર કહી ને એમાં અમાર નકરી કટલેરી નઠ લેવી કાઈ અમારે પછી સડિયું ને એવું લેવા જાવું છે દુકાનમાં નય ઘલાવું તમાર ભેગું શરમ જ નથી આવ એ હારું જવા દયો મારે કે નય દુકાનમાં આવું તું એ હારું આલો તો હવે આમ હમણા નકરીએ છે ઘરનું ધ્યાન રાખજો બરાબર ને બાયણે કપડા સુકવા છે ને ઈ જરીક લઈ લેજો કબૂતર સરકી જાહે વરી

ના ના ડિયર હમણા ફેશન છે આ રીતના શોર્ટ કુર્તી એમ પહેરે છે બધાય વન પીસ ટાઈપ બરાબર નીચે કંઈ આવતું નથી ઠીક સારું લ્યો હાલો ગામમાં જાય રિક્ષા ની જગ્યા ની જડે હું તો બેહું તો રિક્ષા ને હું ફેશન વાળું પહેરી હું જાઉં હાલો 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 મોડું થાય જલપા બેન આ બ્યુટી બાર માં છે ને બહુ ફાઇન વસ્તુ મળે હા બહુ બહુ ફાઇન મળે છે એકદમ કોસ્ટલી હોય છે બટ પ્રોડક્ટ છે ને કંપની ની બ્રાન્ડેડ હોય છે જોને ને ઇંગ્લિશ ની ફોયતરી બહુ ફાઇન મળે વારી ની થાતી આ બાપ ભાવ ફાડી ખાહે આના ભેગા આવીએ ને એટલે આપણે 5000 એ પૂરા ના થાય હો દુકાન તો જો ફરતી કો રેસી ઇન કેવડી મોટી છે બાપા મૂંગી ના ડાટ વારી બી એટલી એ છે કોઈ જાણે આ ભાવ પૂછવા દે કે કાદો હેલો ભાઈ બ્લુ ટી ભાઈ અ આ લિપસ્ટિક નો એક નો ભાવ શું છે સોનલ ભાભી લિપસ્ટિક નહી લિપસ્ટિક ખબર છે એ તમને હો કંપની ઉપર હોય છે બેન આ બધી વસ્તુનો ભાવ છે ને આઈ થિંક હજાર ઉપરનો છે અરે રે રે 1000 માથે 1000 માં તો હજી માર ઘરવા રોયન કે તો બધું આવી જાય મને તો આ લિપસ્ટિક બહુ ગમે છે બ્રાઉન પર છે ને હું તો લઉં છું એક તમાર પણ લેવી છે ના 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 તમે લઈ લ્યો તોય ઘણો હાલો હાલો તમે આ દુકાનમાં લઈ લ્યો હાલો પૂછડી આપણો આ દુકાનમાં કામ જ નથી હો આ રૂપિયા દુકાન છે આપણે તાલો હું બતાવું સિંટુ ની દુકાન ન્યા મસ્તીનું મળે બધું એ સોનલ ભાભી મારે આવું છે ઉભાઈ જો તમે આઈ આવજો રસમા ભાભી અમે ઓલી સિંટુ દુકાને જાઈએ છીએ ન્યા આવજો આઈથી થી તમને એક સ્યુ ન્યાનું ન્યા ની ફાવે અમને એક સ્યુ લી આઈ ની ફાવે પણ સોનલ ભાભી આખી દુકાન તો જોતા જાવ ના ના જોવાય ગઈ સેટે રામ રામ બધી વસ્તુ 1500 ની માથે ની છે મારે કાઈ જોવું નથી ને ઉભવું નથી સિન્ટુ ભાઈ એ સિંટુ ભાઈ કેમ કે દેખાતા નથી જોઈ લ્યો સિન્ટુ ભાઈ દુકાનમાં કેવી સીજ છે કાટા પિન થી માંડી ને ક્યાંય સુધી ની સીજ જાડે મોટી હે ભલે દુકાન ના હોય પણ આઈટમ જો આમ ખસો ખસ બધું કેટલો લબાસો ભઈરો છે ને બધુંય હાઈ ક્લાસ જડે ને આપડા મિડલ ક્લાસ વાળા ને તાજ આલે વાહ રસમા ભાભી લઈ ગયા ને આ તો આપડે હાલીએ જ ની તા ફાડી ખાય સરસ છે બધુંય

મારે પણ એવું જ લેવું છે પિંક કલરનું નું ટેબલે બે બટરફ્લાય રાખ્યા હો મારું પૂછડી નું ભાઈ આ નેન પોલીસ કેમ દીધી છે ઈ સે 10 વારી 20 વારી ભાભી જો લાઈટ કલર છે ને આગળ દેખાય છે અવડિયા ને હા હા હવે તો આ કલર ની ફેશન છે ને કા આ સો ગુલાબી નાસો લીલો નાસો દૂધિયાન હા સરસ છે કા રાખો ટેબલ ઉપર બધું એસ ઇન્ટુ ભાઈ સાડી ને ગટર છે તમાર ભાઈ ને સડોય નઈ ને કેપરી નઈ ને એવો છે તેમાં ગદનું ગટર નીકળી ગયું છે તો કલાઈ સિન્ટુ ભાઈ ને યાદ આવી જાય ને તો લઈ લેવું છે હા હા રાખીએ રાખીએ આવડો આજ ને હા બસ ઈજ મૂકી દયો ટેબલ ઉપર મારે એક સ્પ્રે જોઈએ છે હા બસ આ ગ્રીન વાળો જ જોઈએ છે સોનલ હું વિચારું છું હજી એક નેલ પોલિશ લઈ લઉં ના ના ચાલ બા બેન જાજી ના લઈ જવાય પડી પડી હુકાઈ જાય ખોટા 100 રૂપિયા ખરસવા જઈ જોઈ તે લઈ જવાય ચિન્ટુ ભાઈ મને કાટા પિન નું બંડલ દયો ને લગન માં ભેગા થઈ ને બાયુ કાટા પિન નું માંગા હોય મારે બે બંડલ હતા બે બે પૂરા કર નઈખા ગઢડી ન્યુ બે એક જ હા બસ રાખી દે ટેબલ ઉપર હેલી પૂછડી મને તા લિપસ્ટિક બહુ ગામી ગઈ ચિન્ટુ આ લિપસ્ટિક કેટલા ની સોનલ લિપસ્ટિક કેવાય હા લિપસ્ટિક આ રાખી ઓ ટેબલ પછી મોટે કરવાના ફેસિયલ ને એ બધું રાખીએ છીએ ફેસ વોશ ને બધુંય સોશનલ ભાભી વાળ સીધા કરવાના સ્ટ્રેટનર લેવા હોય તો ના ના વાળ સીધું કરવા સ્ટ્રેટનર ન લેવું ઈ તો કઈ એક કરવા હોય ને તો પાવર વાળી પાસે કરી આવીએ મરે આપણે વહાવીએ ને તો ફરતી કર માયગા રાખે હગાવાલા તી આ બ્રેસલેટ ને બૂટી નવીન નીકળું હે લેવું હોય તો સરસ છે પણ અત્યારે નથી લેવું ચિંતુભાઈ મને એક નાનો પોન્સનો પાવડરની સીહી દે દયો આ બસ સારું છે તમે ગુલાબી દીધો નકર હું જઈ માંગુ ને તે લવંડર જ દયો તમે એક સનલાઈન પેકેટ હા આ કલર કલરના સનલાની ફેશન છે ને લેવું પડે હવ ની આય રે આ સેટ સરસ છે મને કા સેટ બતાવો ને ઈ લઈ લ્યો ભાભી લાંબો વાત કરી જો સનલ ભાભી કેવો લાગે છે મે ગળે પહેરો જો ગ્રીન ડાયમંડ છે ને વાઈટ છે હા અન બાય આ ગરમ પહેરવાન સેટ તો સનલો છે કેટલાનો છે 250 નો છે ઓહો હો હો બહુ મોંઘા તમે તો ના ના બીજું બધું વ્યાજ છે પણ આ હમણા લેટેસ્ટ નીકળ્યા છે ને એટલે હા હારું હારું અમારે પણ ટેબલ ઉપર રાખી દે મારે પણ લેવો છે મારે કઈ લેવા નથી એક 5 રૂપિયા રેલી ફેવી કિક દે દયો ને કદના નવે નક સંપલા તૂટી ગયા નાખી થોડા દેવા હું કો ફેવી કિક બે એક વાર વાપરી લઈએ પછી જોઈ જાય ઈ તો થઈ રી સોનલ ભાભી આજ નથી યો લ્યો આવડી દુકાન માં 5 રૂપિયા રેલી ફેવી કિક થઈ કાઈ વાંધો ને હાલ ને તમાર ભાઈ ને કઈસ બજાર એટલે લેતા આવશે ભાઈ હવે કઈ લેવાનું છે તમારે ના ના મારે કંઈ લેવા નથી હવે મારે પણ નહીં સેન્ટુભાઈ ડીલ બનાવ નાખો બધાનું નોખો નોખો એ હા રેશમા પાપી તહોજી ન આયા કા હારું લીધું ન્યાથી હા બ્રાન્ડેડ વસ્તુ લેતાય સે વાર લાગે ને હાસી વાત છે ખર્ચા જ કરાવતી હોય મૂઘુ મૂઘુ હું ને વા આપણે બધું સસ્તામાં આવી ગયું જોજી સોનલ પાપી તમારા 150 રૂપિયા થિયા લે બસ 150 માં આવી ગયું બધુંય હા લો દઈ દો હમણા હો સલપાબેન તમારા 270 થિયા ઓકે મે તમારા બેન 120 રૂપિયા થયા એને આમ બધે પૂછડી કાઈ હા અલ્યા પૈસા ઓહો સિંટુ ભાઈ નખી નખી દીધી અસલ છે એ હાલો ભાઈ આવજો એ હા એ મોકલજો ચંદ્રિકા ભાભી બેહવા હારું હાલો જાયે જય શ્રી કૃષ્ણ હા પાકુ